કોણ છે તું? શા માટે તું આવું કરી રહ્યો છે?
તું શા માટે કરી રહ્યો છે?
ઉઠો! કોણ છે તારો સરપંચ આ ગામના?
આ ગામનો સરપંચ જયેશ ઠાકોર છે. તું જા સરપંચની સાથે.
ચાલ જયેશ ઠાકોર જોડે.
આજે તો ફેસલો થઈ જવો જોઈએ.
થઈ જવો જોઈએ તમારો ફેસલો. ચલો ચલો, આ નાહી ના જા, પકડજે તેને.
સરપંચ ક્યાં છે? અમારે ફેસલો કરવાનો છે.
અમારે ફેસલો.
કોણ છે?
દેવો અને રાજભાઈ.
શું કામ છે?
આ લોકો એમને માર્યા.
તું કયા ગામનો છે?
હું આ ગામનો જ છું.
અને તું કયા ગામનો છે?
અમે બહાર ગામના છીએ.
ગામનું નામ?
વડતાલ.
વડતાલ. તો અહીંયા શું કામ આવ્યા હતા?
અમારું કામ હતું.
કોનું કામ હતું?
અમારા ભાઈબંધનું કામ હતું, મળવા આયેલા બર્થડે પાર્ટી.
એ ક્યાં પડ્યા?
અમે બી અખલાયા, સાલા ફોનમાં જોતા હતા, અમને અખલાયા અને અમને માર્યા.
એ તે લોકો વળ્યા.
કેમ મારા લે ત્યાં?
અમારું કામ જ છે મારવાનું.
તું અમારા ગામમાં આવીને અમારા જ પેલા એને મારીશ?
હા.
મારો સાલાને. જા લે બન, તું બી માર. તમે બે પણ મારો. જા ડાંગરો લઈને મારો. જા ડાંગરો લઈને તું બી માર.
મારો સાલા ને.
મારો પેલો લો પેલો.
હા, ચાલ.
તમે હવે એક બાજુ બે જાઓ.
હવે તો અમારા સરપંચને કહીશું.
હા, જા બોલે લે. મારા પાછળના અડ્ડે આવી જાય કે દેજે ને.
ચલો. હા, તો આવ્યું તો પાછળના અડ્ડે. ચલો.
ચાલો.
આજે તો આપણા સરપંચ એ લે લોકો જીવતા નહીં જોઈએ.
આજે તો આપણા સરપંચને જ કેવું પડશે.
અરે
સરપંચ! હા, બોલો.
એક ગામના સરપંચ અમને માર્યા.
પેલા એ અમને માર્યા. ચલો, હવે તો જઈએ એમને પણ બતાવવા.
ના, ઉભા રહો, અમને બહુ માર્યા છે. બેહો જરી કરો. અમને બધું માર્યા છે જો.
બહુ માર્યા?
અમે અમારો
હા. એ કયા ગામના હતા?
એમ એ ગામ કશું એમના ગામનું અમે નામ લીધું છે એમના છોકરાનું, તે અમને એમને માર્યા.
એમના જ ગામના નામનું નામ. આવડે જ આપણે જઈએ, હેડો. હા, ચાલો.
ચલો હેડો. ચલો, આપણે આમાં લોકેશન એમને આપેલું છે.
આજે તો ફેસલો કરી જ નાખો. હા, કરી જ હેડો.
આ લોકેશન છે.
આ લોકેશન ને છે. હા હા, ચલો.
આ છે.
આ છે એનો અડ્ડો. એ ગામના સરપંચ, અમારા નીકળ.
બહાર નીકળ.
ચાલો સરપંચ, બધા લુખ્ખાઓ આવી ગયા છે.
લે.
મારા અમને માણસોને માર્યા તા ક્યાં?
અલે માથામાં કઈડા હે.
હા, હમણાં જ લોકોએ મારે છે.
શું તા તમે સરપંચ મારે તો અફડાય શું કરવા ભેર્યો? અફડાય તો શું કરવા?
અમે ફોનમાં ઇમ્પોર્ટન્ટ કામ હતું અમારે, એટલે વાત કરતા હતા.
તો જોઈને નહીં હેડા તું?
તમે શું આવા સરપંચ અમે શું કરીએ?
નાય કરો તમે.
સોનો ને કરીએ?
ન્યાય કરવો છે તો તમારે ન્યાય કરવો છે તો આ જાઓ મેદાનમાં.
થયું તું શું? ઓએ ચૂપ રે. શું થયું તું?
અમે જતા હતા, અમારા ગામનો છે, વચ્ચે ગયા, વચ્ચે વધારાને ઉડે ગયા.
તમે મેં મોઢામાં આખા તો શું આંખો નથી તમારી?
પણ એ હોતે ને તો જોઈને હેડતા હતા, એ કશું નહીં.
તમારે કઈ ફોન હતો?
તો તમે ફોન
પણ અમે ફોનમાં
ફોનમાં તો ના હેડા આપડા.
અરે તું ગામનો સરપંચ શીખડતો હોય ફોન લઈને નીકળવા માંડ્યો.
તમારે ટેવે દેવી છે.
એ સરપંચ હું નહીં બોલવાનો.
મારું નામ છે ઠાકોર. બંધ થઈ જાઓ.
દવા દે.
મારું નામ છે જયેશ ઠાકોર.
તમારા લોકો ન્યાય જો,
મારું નામ છે જયમીન ઠાકોર.
તમારે ન્યાય જોતો તો આવી જાઓ મેદાનમાં.
મેદાનમાં.
આવી જાઓ.
ન્યાય કરો, ન્યાયનો.
ન્યાય કરો, ન્યાય કરો તમારો.
ન્યાય કરો.
ન્યાય કરો કે ન્યાય આ ન્યાય કરો દે.
સરપંચને મારે.
અમાર ન્યાય જો.
સરપંચને મારે છે.
અમારી ચેનલ.
વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરજો.